Shrimad Bhagavat 10મો સ્કંદ 59મો અધ્યાય, ભૌમાસુરનો ઉદ્ધાર અને 16,100 રાજકન્યાઓને સાથે ભગવાનના લગ્ન. પરીક્ષિત રાજા પૂછે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ભૌમાસુરને શા માટે અને કઈ રીતે માર્યો, એ કૃપા કરીને સારંગ ધનુષધારી ભગવાન શ્રી કૃષ્ણનું વિચિત્ર ચરિત્ર છે એ સંભળાવો. ભૌમાસુરે સ્ત્રીઓને કારાગૃહમાં પૂરી રાખી હતી, એ ભૌમાસુરને કઈ રીતે માર્યો? સુખદેવજી કહે છે કે પરીક્ષિત, ભૌમાસુરે વરુણનું છત્ર, માતા અદિતિના કુંડળ અને મેરુ પર્વત ઉપર સ્થિત દેવતાઓનું મણિ પર્વત નામનું સ્થાન છે એ છીનવી લીધું. આના કારણે બધાય સર્વના રાજા ઇન્દ્ર દ્વારકા આવે છે અને એના એક એક કરતૂતો, એના જે કૃત્ય છે એ ભગવાન કૃષ્ણને કહે છે કે ભગવાન આને આવું કર્યું છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પ્રિય પત્ની સત્યભામાને સાથે લઈ અને ગરુડ ઉપર બેસી ભૌમાસુરની રાજધાની પ્રાગ જ્યોતિષપુર છે ત્યાં ગયા. આ નગરના રક્ષણ માટે ભૌમાસુરે 6 કિલ્લા બનાવ્યા હતા. ગિરી દુર્ગ, ચારે બાજુ પર્વતોની હારમાળા, શસ્ત્ર દુર્ગ બીજો કિલ્લો, પેલો કિલ્લો ગિરિદુર્ગ એટલે ચારે બાજુ પર્વત જ હોય. બીજી છે શસ્ત્ર દુર્ગ, ચારે બાજુ વિવિધ પ્રકારના શસ્ત્રો લઈને સૈનિકો ઊભા હોય. ત્રીજું છે જલ દુર્ગ, એટલે પાણીની ઊંડી ઊંડી જલ ભરેલી ખાઈ. ચોથો છે અગ્નિદુર્ગ, એ ચારે તરફ અગ્નિ સળગતો હોય. પાંચમું છે પવન દુર્ગ, એટલે વાયુની ભયંકર ઘુમરીઓ અને ધૂળની ડમરીઓ ઉઠતી હોય. અને છઠ્ઠું છે મૂરપાસ દુર્ગ, હજારોની સંખ્યામાં મૂર દાનવ ના 10,000 દ્રઢ પાસની ઝાડ બિછાવી લેતી. એટલે ભગવાન કૃષ્ણએ પોતાની ગદા દ્વારા ગિરિદુર્ગને ભેદી નાખ્યો અને શસ્ત્રોના મોરચાને બાણો વડે છિન્ન ભિન્ન કરી નાખ્યો. સુદર્શન ચક્ર દ્વારા અગ્નિ, જલ અને વાયુના કિલ્લાનો નાશ કરી નાખ્યો અને મૂર દૈત્યના ફાંસા એટલે જે પાસ હતી એ પાસને તોડીને જુદી કરી નાખી. જે મોટા મોટા યંત્રો રાખેલા હતા તેમને તથા વીર પુરુષોના હૃદયોને શંખનાદ દ્વારા ચીરી નાખ્યા અને નગરના કિલ્લાને ગદાધર ભગવાને પોતાની ભારે ગદાથી તોડી નાખ્યા. ભગવાનના પાંચજન્ય શંખનો ધ્વનિ પ્રલયકાળના વીજળીના કડાકા જેવો ભયંકર એવો એનો અવાજ હતો. એ સાંભળીને પાંચ મસ્તકવાળો અને ખાઈના જલમાં સૂતેલો મૂર દૈત્ય એ જળમાંથી જાગ્યો અને જાગતા વેત એને જોયું. એ દૈત્ય પ્રલયકાળના સૂર્ય જેવો દેખાતો હતો, અગ્નિ જેવો પ્રચંડ તેજસ્વી, એટલો ભયંકર હતો કે એની તરફ આંખ ખોલીને જોવું અશક્ય હતું. એણે ત્રિશૂળ ઉઠાવ્યું અને પાંચ મુખને પોળા કરીને જાણે ત્રિલોકને ગળી જતો હોય ને એમ સર્પની જેમ ગરુડની સામે ધઈસો છે. સર્પ જેમ ગરુડ સામે ધસે એમ એ કૃષ્ણની સામે દોડ્યો. પોતાના ત્રિશૂળને ખૂબ વેગથી ઘુમાવીને ગરુડજી ઉપર ફેંકે છે અને પછી પોતાની પાંચેય મુખથી ભયંકર ગર્જના કરવા લાગ્યો છે. એનો સિંહનાદનો ઘોર અવાજ પૃથ્વી, આકાશ, પાતાળ દસે દિશામાં ફેલાઈને પૂરા બ્રહ્માંડમાં વ્યાપી ગયો. ભગવાન કૃષ્ણએ જોયું કે આ મૂળ દૈત્યનું ત્રિશૂળ બહુ વેગપૂર્વક ગરુડ તરફ આવે છે, એટલે એણે પોતાના હસ્ત કૌશલ દેખાડતા ઝડપથી બે બાણ છોડ્યા છે, જેનાથી એ ત્રિશૂળના ત્રણ ટુકડા થઈ ગયા અને એની સાથે સાથે મૂર દૈત્યના મુખમાં પણ ભગવાને ઘણાય બાણ મારી દીધા. એટલે એણે અત્યંત ક્રોધિત થઈને ભગવાન ઉપર પોતાની ગદા ફેંકી છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ગદાના પ્રહારથી મૂર દૈત્યની જે ગદા હતી એ પોતાની પાસે આવતા પહેલા જ એના હજારો ટુકડા કરી નાખ્યા. હવે એ અસ્ત્રહીન થઈ ગયો. હવે અસ્ત્રહીન થઈ જતા પોતાની ભુજાઓ છે એ ફેલાવીને કૃષ્ણ તરફ દોડ્યો છે. ત્યારે ભગવાને સહજમાં જ પોતાના ચક્ર દ્વારા એના પાંચ માથા છે એ ઉતારી લીધા. માથાનું છેદન થતાં જ એનું પ્રાણ પંખેરું ઉડી ગયું અને જેમ વજ્રથી શિખર કપાઈને સમુદ્રમાં પડે એવી રીતે જલમાં પડ્યો. મૂળ દૈત્યને 7 પુત્રો હતા. એ સાતેય પુત્રો તામ્ર, અંતરિક્ષ, શ્રવણ, વિભાવસુ, વસુ, નભસ્વાન અને અરુણ એ બધાય પિતાના મૃત્યુથી અત્યંત વ્યાકુળ થઈને ક્રોધાયમાન થઈ ગયા છે.
પોતાના પિતાના મૃત્યુનો બદલો લેવા માટે પીઠ નામના સેનાપતિને આગળ કરીને ભૌમાસુરના આદેશથી શ્રી કૃષ્ણ ઉપર ચડી આવ્યા છે અને ત્યાં આવીને ક્રોધપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણ ઉપર બાણ, તલવાર, ગદા, શક્તિ, વૃષ્ટિ, ત્રિશૂળ અને પ્રચંડ શસ્ત્રોની વર્ષા કરવા લાગ્યા છે. હવે ભગવાનની શક્તિ તો અમોઘ છે, અનંત છે. તેમણે પોતાના બાણથી એમના કરોડો શસ્ત્રોના તલ તલ જેવા ટુકડા કરીને કાપી નાખ્યા. ભગવાનના શસ્ત્ર પ્રહારથી સેનાપતિ પીઠ અને તેના સાથી દૈત્યોના માથા, સાથળો, ભુજાઓ, પગ અને કવચ બધું કપાઈ ગયું. એ બધાને ભગવાને યમસદન પહોંચાડી દીધા. જ્યારે પૃથ્વીના પુત્ર નરકાસુર એટલે કે ભૌમાસુરે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણના ચક્ર અને બાણથી અમારી સેના અને સેનાપતિનો સંહાર થાય છે, ત્યારે એને અસહ્ય ક્રોધ થયો. ભૌમાસુર ક્રોધિત થઈ અને સમુદ્ર કિનારે પેદા થયેલ અનેક મદમસ્ત હાથીઓની સેના લઈને નગરની બહાર નીકળે છે. એને જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પત્ની સાથે આકાશમાં ગરુડ ઉપર બેઠેલા, જેમ સૂર્ય ઉપર વીજળી સાથે વર્ષાકાળના શ્યામ મેઘ શોભતા હોય એવા શોભી રહ્યા છે. ભૌમાસુરે સ્વયં ભગવાન ઉપર શતઘ્ની નામની શક્તિ છોડી અને તેના બધા સૈનિકોને એક સાથે એમના ઉપર પોતપોતાના અસ્ત્ર શસ્ત્ર છોડ્યા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પણ વિચિત્ર વિચિત્ર પાંખવાળા તીક્ષ્ણ બાણ છોડવા લાગ્યા છે. એને કારણે તે જ વખતે ભૌમાસુરના સૈનિકોના માથા, ભુજા, સાથળો અને ધડ કપાઈ કપાઈને પડવા લાગ્યા અને ઘોડાઓ પણ મરવા લાગ્યા છે. પરીક્ષિત, ભૌમાસુરના સૈનિકોએ ભગવાન ઉપર જે અસ્ત્ર શસ્ત્ર ચલાવ્યા હતા એ બધાને ભગવાને પોતાના તીક્ષ્ણ બાણથી કાપી નાખ્યા. અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ ગરુડ ઉપર બેઠા હતા અને ગરુડ પોતાની પાંખથી હાથીઓને મારી રહ્યા હતા. એની ચાંચ, પાંખો અને પંજાના મારથી હાથીઓને બહુ કષ્ટી પડી. હાથીઓ બધા બહુ વ્યાકુળ થઈ ગયા. બધા દુઃખી થઈને યુદ્ધ ભૂમિમાંથી નાસીને નગરમાં ઘૂસી ગયા.
હવે ખાલી એક ભૌમાસુર જ રહ્યો, એકલો લડતો હતો. અને એણે જ્યારે જોયું કે ગરુડના મારથી વ્યાકુળ થઈને મારી સેના ભાગે છે, ત્યારે એણે ગરુડ ઉપર એક શક્તિ ચલાવી છે, જેણે વજ્રને પણ નકામું કરી દીધું હતું એવી શક્તિ છોડી. પણ એના પ્રહારથી ગરુડજી છે, પક્ષીરાજ ગરુડજી, સેજ પણ વિચલિત ન થયા. જાણે કે કોઈ મદમસ્ત ગજરાજ એના પર ફૂલની માળાનો પ્રહાર કરતો હોય ને એવું લાગે છે. ભૌમાસુર જુએ છે કે મારા બધાય ઉપાય નિષ્ફળ જાય છે, ત્યારે એણે ભગવાન કૃષ્ણને મારી નાખવા માટે એક ત્રિશૂળ ઉપાડ્યું અને ત્રિશૂળ ઉપાડી અને હજુ એને છોડી પણ શક્યો નહોતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તીક્ષ્ણ ધારવાળા ચક્રથી હાથી ઉપર બેઠેલા ભૌમાસુરનું મસ્તક છેદી નાખ્યું. ભૌમાસુરનું મસ્તક કપાઈ ગયું. એનું ઝગઝગતું મસ્તક કુંડળો અને સુંદર કિરીટ સાથે પૃથ્વી પર જે પડ્યું છે એ જોઈને ભૌમાસુરના સગા બધાએ અરે રે અરે રે પોકારી ઉઠ્યા છે. ઋષિઓ સાધુ સાધુ કહેવા લાગ્યા છે અને દેવતાઓ ભગવાન ઉપર પુષ્પની વૃષ્ટિ કરે છે, ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે. હવે પૃથ્વી દેવી ભગવાન પાસે આવી અને ભગવાન શ્રી કૃષ્ણના ગળામાં વૈજયંતીની માળા પહેરાવે છે. વનમાળા પહેરાવીને અદિતિ પોતાના અતિશય ઉજ્જવળ કુંડળ, વરુણદેવનું છત્ર અને એક મણી એને આપ્યો છે. રાજન, ત્યાર પછી પૃથ્વીદેવી મોટા મોટા દેવતાઓ દ્વારા પૂજાયેલા વિશ્વેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરે છે. હાથ જોડીને ભક્તિભાવયુક્ત હૃદયે ભગવાનની સ્તુતિ કરે છે. પૃથ્વી દેવી કહે છે, નમસ્તે દેવ દેવેશ શંખ ચક્ર ગદાધર, ભક્તે છોપાત રૂપાય પરમાત્મન નમોસ્તુતે. નમો પંકજનાભાય નમો પંકજમાલિને, નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંત્રયે. નમો ભગવતે તુભ્યં વાસુદેવાય વિષ્ણવે.
પુરુષાય દ્વિબીજાય પૂર્ણબોધાય તે નમઃ. અજાય જનયિત્રેશ્ય બ્રહ્મણે નંતશક્તયે પરાવરાત્મન ભૂતાત્મન પરમાત્મન નમોસ્તુતે. હે શંખ ચક્ર ગદાધારી વિશ્વેશ્વર, હું આપને નમસ્કાર કરું છું. હે પરમાત્મન, આપ પોતાના ભક્તોની ઈચ્છા પૂરી કરવા માટે સ્વરૂપ ધારણ કરો છો. આપની નાભીમાંથી કમળ પ્રગટ થયું. આપ કમળની માળા ધારણ કરો છો. આપના નેત્રો કમળ જેવા ખીલેલા અને શાંતિદાયક છે. આપના ચરણ કમળ કોમળ એવા કોમળ ચરણ કમળ જેવા અને ભક્તોના હૃદયને શીતળ કરનારા આપના ચરણમાં હું નમસ્કાર કરું છું. આપ સમગ્ર ઐશ્વર્ય, ધર્મ, યશ, સંપત્તિ, જ્ઞાન અને વૈરાગ્યના આશ્રય છો. હું આપને નમસ્કાર કરું છું. આપ સર્વવ્યાપક હોવા છતાંય સ્વયં વસુદેવ નંદન રૂપે પ્રગટ થયા છો. આપ જ પુરાણ પુરુષ છો. સમસ્ત કારણોના પણ કારણ છો. આપ સ્વયં પૂર્ણ જ્ઞાન સ્વરૂપ છો. હું આપને નમસ્કાર કરું છું. આપ સ્વયં અજન્મા છો, પણ આ જગતના જન્મદાતા આપ જ છો. આપ જ અનંત શક્તિઓના આશ્રય બ્રહ્મ છો. જગતનું જે કંઈ પણ કાર્ય કારણરૂપ છે, જેટલા પણ પ્રાણી અથવા અપ્રાણી છે, એ બધાય આપના જ સ્વરૂપ છે. આપના ચરણમાં મારા વારંવાર નમસ્કાર હો. પ્રભુ, આપ જ્યારે જગતની રચના કરવા ઈચ્છો છો ત્યારે કંઈક કરવામાં તત્પર ઉત્કૃષ્ટ ઉત્કટ રજોગુણનું અને એનો પ્રલય કરવા ઈચ્છો છો ત્યારે તમોગુણ, અને જ્યારે એનું પાલન કરવા ઈચ્છો છો ત્યારે સત્વગુણનું સર્જન કરો છો. ભગવાનને જ્યારે રચના કરવી હોય ત્યારે રજોગુણ ધારણ કરે, પ્રલય કરવો હોય ત્યારે તમોગુણ ધારણ કરે, અને પાલન કરવું હોય ત્યારે સત્વગુણ ધારણ કરે. પણ આ બધું કરવા છતાંય આપ બધાય ગુણથી અલિપ્ત રહ્યો છો.
આપ સ્વયં પ્રકૃતિ પુરુષ અને બેયના સંયોગ વિયોગના હેતુના કાળ છો તથા એ ત્રણેયથી પણ પર છો. ભગવાન, હું એટલે પૃથ્વી, પૃથ્વી દેવી કહે છે. હું પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, પંચ તન્માત્રા, મન, ઇન્દ્રિય અને એના અધિષ્ઠાતા દેવતા, અહંકાર અને મહત્તત્વ, બધું શું શું કહું? આ સંપૂર્ણ ચરાચર જગત છે એ આપના અદ્વિતીય સ્વરૂપમાં ભ્રમને કારણે જ ભિન્ન ભિન્ન પ્રતીત થાય છે, નોખું નોખું દેખાય છે. બધું છે તો એક જ સ્વરૂપ. શરણાગત ભયને હરવાવાળા હે પ્રભુ, જે આપના શરણે આવ્યા હોય એનો ભય તમે હરી લ્યો છો એવા પ્રભુ, આ મારા પુત્ર ભૌમાસુરનો આ પુત્ર ભગદત્ત એ અત્યંત ભયભીત થયો છે. હું એને આપના ચરણ કમળ પાસે લઈને આવી છું, આપ એની રક્ષા કરો અને સમસ્ત પાપ તાપનું નષ્ટ કરનાર આપનો કર કમળ એના મસ્તક ઉપર પધરાવો. શુકદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે પૃથ્વીએ ભક્તિભાવથી વિનમ્ર થઈ અને આ પ્રમાણે ભગવાનની સ્તુતિ કરી, ત્યારે ભગવાને ભગદત્તને અભયદાન આપ્યું અને ભૌમાસુરના સર્વ સંપત્તિઓથી સંપન્ન જે મહેલ હતો એમાં પ્રવેશ કર્યો. ત્યાં જઈને ભગવાને જોયું કે ભૌમાસુરે બળપૂર્વક રાજાઓની 16,000 રાજકુમારીઓ છીનવીને અહીં રાખી હતી. હવે એ રાજકુમારીના અંતઃપુરમાં પધારેલા ભગવાન નર શ્રેષ્ઠ છે. એ બધી રાજકુમારી શ્રી કૃષ્ણને જોઈને મોહિત થઈ ગઈ. ભગવાનની અહેતુકી કૃપા. ભગવાન કોઈ દિવસ હેતુથી પ્રીત નથી કરતા. ભગવાનની કૃપા અહેતુ હોય છે, હેતુ વગરની. ભગવાનની કૃપા જોઈ અને પોતાનું સૌભાગ્ય સમજીને મનમાં ને મનમાં ભગવાનને પોતાના પરમ પ્રિયતમ પતિના રૂપમાં વરવાનું નક્કી કરી લીધું કે અમે તો ભગવાન સાથે લગ્ન કરશું.
એ રાજકુમારીઓમાંથી દરેક અલગ અલગ પોતાના મનમાં એવો નિશ્ચય કર્યો, દરેકે દરેકે નક્કી કરી લીધું કે આ શ્રી કૃષ્ણ છે એ જ મારા પતિ થાય અને વિધાતા મારી અભિલાષા પૂરી કરે. ભૂયાત પતિરયમ અયમ ધાતા તદનુમોદતામ ઇતિ હિ સર્વા પૃથક કૃષ્ણે ભવેન હૃદયમ દધુ. તા પ્રહીણો દદ્વારવતીમ સુમૃષ્ટ વિરજોંબરા નરયાનેર્મહાકોશાન રથાશ્વાન દ્રવિણમ મહત. ભગવાન શ્રી કૃષ્ણ અમારા પતિ થાય, વિધાતા અમારા અભિલાષા પૂરી કરે. પ્રેમ ભાવથી પોતાનું હૃદય ભગવાનને ન્યોછાવર કરી દીધું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એ રાજકુમારીઓને સુંદર સુંદર નિર્મળ વસ્ત્રાભૂષણ પહેરાવી પાલખીઓ દ્વારા દ્વારકા મોકલીશ અને એની સાથે મોટા ખજાના, રથ, ઘોડા, પુષ્કળ સંપત્તિ એ બધું દ્વારકા મોકલાવે છે. ઐરાવતના વંશમાં ઉત્પન્ન થયેલા અત્યંત વેગવાળા ચાર ચાર દાંતવાળા સફેદ રંગના 64 હાથીને પણ ભગવાને દ્વારકા મોકલા. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ અમરાવતીમાં સ્થિત દેવરાજ ઇન્દ્રના મહેલમાં ગયા. સ્વર્ગમાં ઇન્દ્રનો મહેલ હતો ત્યાં ગયા. દેવરાજ ઇન્દ્ર પોતાની પત્ની ઇન્દ્રાણી એની સાથે સત્યભામાજી અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે છે. ઇન્દ્ર અને એની પત્ની બેય ભગવાન અને સત્યભામાની પૂજા કરે છે. ત્યારે ભગવાને અદિતિ એટલે એની માતા, ઇન્દ્રની માતા અદિતિ છે, એના કુંડળ એને આપી દે છે જે ભૌમાસુરે લઈ લીધા હતા. ત્યાંથી પાછા વળી અને સત્યભામાની પ્રેરણાથી ભગવાને પારિજાત જે કલ્પવૃક્ષ છે એને ઉપાડીને ગરુડ ઉપર મૂકી દીધું. સત્યભામાજી કહે છે કે આ પારિજાત કલ્પવૃક્ષ છે ને એ આપણે નીચે પૃથ્વી ઉપર લઈ જાય. જે પારિજાતના પુષ્પ પૃથ્વી ઉપર ઉગે છે ને એ સ્વર્ગમાંથી લઈ આવ્યા છે કૃષ્ણ ભગવાન.
એ ગરુડ ઉપર કલ્પવૃક્ષ મૂકે છે અને દેવરાજ ઇન્દ્ર તથા સમસ્ત દેવતાઓને જીતીને એને દ્વારકા લઈ આવ્યા છે. ભગવાને એ પારિજાત વૃક્ષને સત્યભામાના મેલમાં બગીચામાં વાવી દીધું, રોપી દીધું. બગીચાની શોભા એકદમ વધી ગઈ. પારિજાતની સાથે એની સુવાસ અને મકરંદના લોભી જે ભમરાઓ છે એ સ્વર્ગમાંથી ઠેઠ દ્વારકા આવ્યા એવી પારિજાતના પુષ્પની સુવાસ છે. પરીક્ષિત, જોતો ખરા, જ્યારે ઇન્દ્રને પોતાનું કાર્ય સાધવું હતું ત્યારે એ પોતાનું મસ્તક નમાવીને ભગવાનના ચરણોમાં ચરણ સ્પર્શ કરીને પોતાના મુકુટના અગ્રભાગથી માથું ભગવાનના ચરણને અડાડી દે છે અને સહાયતાને ભીખ માગતો હતો, ભગવાન મારી મદદ કરો, ભગવાન મારી મદદ કરો. પણ જ્યારે કાર્ય સિદ્ધ થઈ ગયું ત્યારે એ જ ઇન્દ્ર ભગવાન સાથે યુદ્ધ કરે છે. ખરેખર આ દેવતાઓ બહુ તમોગુણી છે. વૃક્ષ લઈને આવું હતું ને ત્યારે ઇન્દ્ર ના પાડે છે કે વૃક્ષ નહીં લઈ જાય, તમારે ન લઈ જવાય. ત્યારે ભગવાન એની સાથે લડે છે. પેલા જરૂર હતી ત્યારે પગે લાગતો હતો, હવે લડવા માંડ્યો. ખરેખર આ દેવતાઓ છે ને બહુ જ તમોગુણી છે અને એનો સૌથી મોટો દોષ તો એનામાં ધનિકતાનો છે. એને એમ છે કે અમે પૈસાદાર છીએ. ધિક્કાર છે આવા ધન સંપત્તિને. ધન સંપત્તિ તો માણસને અભિમાની બનાવી દે, તમોગુણી બનાવી દે, દોષમાં પડી જાય. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ એક જ મુહૂર્તમાં જુદા જુદા આવાસોમાં અલગ અલગ રૂપ ધારણ કરીને એકી સાથે 16,000 રાજકુમારીઓનું શાસ્ત્રોક્ત વિધિથી પાણી ગ્રહણ કર્યું. અથો મુહૂર્ત એકસ્મિન નાનાગારે સુતા સ્ત્રિયઃ યથોપયેમે ભગવાંસ્તાવદ્રુપધરો વ્યયઃ.
16,000 રાજકુમારી સાથે લગ્ન કર્યા, એનું પાણી ગ્રહણ કર્યું. સર્વશક્તિમાન અવિનાશી ભગવાન માટે એ કાંઈ આશ્ચર્યની વાત નથી. ભગવાનની પત્નીઓના અલગ અલગ મહેલો, એની અંદર દિવ્ય દિવ્ય સામગ્રી ભરેલી, જેની બરોબરી જગતમાં ક્યાંય અને કોઈ પણ જગ્યાએ થઈ શકે એમ નથી. કોઈ પણ સામગ્રી સાથે એની તુલના થઈ શકે નહીં. પછી વિશેષ હોવાની તો વાત જ ક્યાં છે? એનાથી વિશેષ કેવી રીતે હોય? એના જેવી નથી. જે મહેલમાં રહીને ભગવાને કર્મ કર્યા, એ મહેલની અંદર ભગવાન પોતે સ્વરૂપાનંદથી પૂર્ણ હોવા છતાંય બીજા સામાન્ય મનુષ્યની જેમ ગૃહસ્થ ધર્મને આચરતા લક્ષ્મીના અંશરૂપ એવી સ્ત્રીઓની સાથે ભગવાન રહેતા હતા. પોતે સર્વશક્તિમાન છે, પણ મનુષ્યની જેમ સામાન્ય મનુષ્યને એવી રીતે એને ગૃહસ્થ ધર્મ આચરો. પરીક્ષિત, બ્રહ્મા વગેરે મોટા મોટા દેવતાઓ પણ ભગવાનની વાસ્તવિક સ્વરૂપની લીલાઓને જાણી શકતા નથી, એની પ્રાપ્તિના માર્ગને જાણી શકતા નથી. એ જ રમારમણ ભગવાન શ્રી કૃષ્ણ એ સ્ત્રીઓને પતિ તરીકે પ્રાપ્ત કર્યા હતા. બધી સ્ત્રીઓએ ભગવાનને પ્રાપ્ત કર્યા. એ અત્યંત પ્રસન્નતાથી ઉત્તરોત્તર ઉછળતી પ્રીતિ અનુરાગથી જોવું અને અભિનવ સંગમમાં પરસ્પરનું પ્રેમપૂર્વક હાસ્ય, મધુર ચિતવન, નવ સમાગમ, પ્રેમ આલાપ અને ભાવમાં વૃદ્ધિ કરતી લજ્જાથી યુક્ત થઈ બધી રીતે ભગવાનની સેવા કરતી હતી. એ બધી પત્નીઓ સાથે સેવા કરવા માટે સેંકડો દાસીઓ હતી. છતાંય જ્યારે ભગવાને એના મહેલમાં ભગવાન પધારતા, ભગવાન એના મહેલમાં પધારે ત્યારે એ આગળ જઈ અને આદરપૂર્વક એને મહેલમાં લઈ આવતી, શ્રેષ્ઠ આસન ઉપર ભગવાનને બેસાડતી, ઉત્તમ સામગ્રીઓથી ભગવાનની પૂજા કરતી, ચરણ ધોતી, પાન બનાવીને ભગવાનને ખવડાવતી અને ચરણ દાબીને ભગવાનનો શ્રમ દૂર કરતી, પંખાથી પવન નાખતી અને ચંદન, પુષ્પ, અત્તર વગેરે સુગંધિત દ્રવ્યો સમર્પિત કરતી, ફૂલોની માળા પહેરાવતી અને કેસ ઓળી આપવા, શયન કરાવવું, સ્નાન કરાવવું અને વિવિધ વાનગીઓ બનાવીને ભોજન કરાવવું વગેરે ભગવાનની તમામ પ્રકારની સેવા સ્વયં પોતાના હાથે જ કરતી હતી આ બધી દાસીઓ.
પ્રત્યુદ્ગમાસન વરારોહણ પાદ શૌચ તાંબુલ વિશ્રમણ વિજન ગંધમાલ્યે કેશ પ્રસાર શયન સ્નપનોપહાર્યે દાસી સતા અપી વિભોર્વિદધુઃ સ્મ દાસ્યમ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં દશમસ્કંધે ઉત્તરાર્ધે પારિજાતહરણ નરકવધો નામ 59તમોધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી દ્વારિકાધીશ કી જય.